Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા અને માહિતી વિભાગના સંયુક્ત સહયોગથી Fit India Fit Media programme અંતર્ગત સુરત જિલ્લામાં વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બે દિવસીય કેમ્પ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર દરમિયાન સુરત શહેરના ઉમરા વિસ્તારમાં સ્થિત Disable Welfare Trust of India ખાતે યોજાયો હતો. કેમ્પમાં મીડિયા કર્મીઓ માટે બોડી પ્રોફાઇલ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાં blood pressure, blood sugar, B M I, fitness level સહિત આરોગ્ય સંબંધિત વિવિધ તપાસો કરવામાં આવી.
હું Doctor Mukesh Jagiwala, Indian Red Cross Society Surat જિલ્લા શાખાના સેક્રેટરી તરીકે કાર્યરત છું. આજ રોજ અને આવતીકાલે અહીં દિવ્યાંગ શાળા જે છે કનુભાઈ ટેલરને, તે શાળામાં આપણે મીડિયા કર્મીઓ માટેનો આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કર્યું છે. અહીં રક્તની તપાસ કરવામાં આવે છે, સાથે જ એક્સરે અને ઇસીજી પણ લેવામાં આવે છે. આ કેમ્પમાં અત્યાર પર્યંત ઘણા બધા મીડિયાકર્મીઓએ સાથ સહકાર આપ્યો છે અને ઘણી મોટી સંખ્યામાં અહીં પ્રતિસાદ મળ્યો છે. પહેલાં એક કલાક દરમિયાન જ પચાસથી વધુ વ્યક્તિઓએ આનો લાભ લીધો છે. આ કેમ્પ આવતીકાલે પણ છે. આવતીકાલ માટે પણ દરેક મીડિયાકર્મીઓને ખાસ વિનંતી કરીએ કે જે લોકો આજે આવી શક્યા નથી તેઓ આવતીકાલે ચોક્કસ સવારે આઠ વાગે અહીં પધારશો અને ભૂખ્યા પેટે આવજો, કે જેથી તમારા લોહીની તપાસ કરીએ તેમાં ભૂખ્યા પેટનું શુગર પણ ખબર પડે. આથી દરેકને હાકલ કરીએ છીએ, દરેકને હાર્દિક અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો મહત્તમ લાભ લો. અમે જાણીએ છીએ કે આપ મીડિયાકર્મીઓ ખૂબ જ વ્યસ્ત હો છો, તમારી ખૂબ જ દોડધામભરી પ્રવૃત્તિ હોય છે અને એટલા માટે જ કેટલીક વખત તમે પોતે જ આરોગ્ય તરફ બેધ્યાન રહી જતા હોય છે. આથી એક આવા મીડિયા માહિતી ખાતું, રેડક્રોસ અને ગુજરાત સરકાર દ્વારા આ એક પ્રયાસ, નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે કે તમારા આરોગ્યનું અમે પણ ધ્યાન રાખીએ. Fit India, fit media. જો ઇન્ડિયા ફિટ હશે, મીડિયા ફિટ હશે, તો આપણે દરેક વ્યક્તિને સારામાં સારી રીતે કદાચ સારસંભાળ કરી શકીશું અને સારસંભાળ રાખી શકીશું. આપણા થકી આપણે સમાજને પણ સંદેશો આપી શકીશું કે અમે મીડિયાવાળા પણ ફિટ છે અને આપ સર્વ પણ ફિટ રહો, અને એ માટે દરેકને હાકલ કરીએ છીએ અને સાથે જે મીડિયાકર્મીઓ આવી ગયા છે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. માહિતી ખાતું અહીં ખૂબ જ કાર્યરત રહ્યું. માહિતી ખાતાએ પણ દરેકને જાણકારી આપી તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ફરી એકવાર આવી તક આપશો અને આવા નવા કાર્યમાં આપ ઉપલબ્ધ રહેશો એવી અપેક્ષા સાથે હું વિરમું છું. આભાર. જય હિન્દ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.